તો નમસ્કાર સીતારામ બધા ખેડૂત મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણા તરફથી આપણે આવી ગયા છીએ માર્કેટમાં તળાજા. તો આજે વિડીયોમાં આગળ બોલવાનું કારણ એ છે, કાલે આપણે કઈ ભાષણ નહોતું આપ્યું, તો આજે એટલે આપણે કાલે આપણે એક રવિવાર એક્સ્ટ્રા દેવાનો છે. શેની માટે દેવાનો છે એ પણ કાલે વાત કરશું, કેમ કે દર રવિવાર આપણે એનાલિસિસ કરવાના છે એટલા માટે. તો આજની તારીખ છે 18 જાન્યુઆરી અને વાર છે શનિવાર, અને તળાજા માર્કેટમાં અંદાજે 10,000 જેટલી ગુણની આવક છે. મતલબમાં કાલે તે 11,000 જેવી ગુણની હતી, એની પહેલાં તે 9,000 હતી. તો મતલબમાં સરેરાશ જોઈ તો છેલ્લા 3થી 4 દિવસમાં મતલબ ઉત્તરાયણ પછી આવક ઘટી ગઈ છે. તો તમારા એરિયામાંથી મતલબમાં વિડીયો જોતો હોય કોઈ પણ જિલ્લામાંથી, તો તમારા એરિયામાં આવક કેવી છે, મતલબમાં યાર્ડમાં કેટલા દિવસે વાર આવે? અત્યારે અમારે જનરલી તળાજા માર્કેટ યાર્ડમાં એક દિવસમાં વારો આવી જશે. તો તમારે કેવી મતલબ અહીંયા આવક હોય છે, એક દિવસમાં વારો આવશે નથી આવતો? તો કોઈને લખતા આવડે તો જરૂરથી લખજો ને સાથે તમારો જિલ્લો કે તાલુકો લખવાનું ભૂલતા નહીં. એનું તમે લખશો તો મને ખબર નહીં પડે તમે ક્યાંથી બોલો છો. ધારો કે હાલ હું તળાજા છે મેં કહી દીધું છે આગળ, તો એ રીતે તમારો એરિયો પણ જરૂરથી લખજો. અને આપણું આ રોજ તમને ગમતો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રોજ હું કોઈ પણ નવો વિડીયો તમને માહિતી આપી, આપણે જેવી ડુંગળીની બજાર જેવી ખેતીને લગતા પણ માહિતીવાળા વિડીયો બનાવશું. તમે ફોર્સ કરશો તો દવાની માહિતી છે, મતલબ અત્યારે ધારો તો ડુંગળીમાં થ્રીપનો અટેક વધારે છે, તેમાં શું કરવું એની માહિતી પણ આપણી પાસે. પણ એવો અત્યારે આપણે સમય વધારે બગાડતી, કેમ કે અત્યારે બધા ઘણા ખેડૂત મિત્રો ડુંગળી થઈ ગયેલી છે કમ્પ્લીટ. અને જે આપણે દવા એક બતાવી છે ડીપીએ પ્લસ. જેટલા ખેડૂત મિત્રો મતલબ અત્યારે વિડીયો જોવો, તમને સાઈડમાં બોટલ મળી રહેશે હમણાં જ્યારે આપણે વિડીયો છે ત્યારે તમને બતાવે. એ દવા ડુંગળીમાં એક મહિનો વાર હોય 25 દિવસની ત્યારે વાપરવી. પછી પ્લસ અત્યારે ઘણા ખેડૂત મિત્રોએ શેણા અને ઘઉં બનાવે છે, ઘણાને શેણાને પણ એ દવા હાલે છે. એની અંદર વાપરવાથી ઘઉંનો ઉતારો આવશે. શેણામાં અત્યારે આજો હમણાંનો જે એક મુદ્દો છે, મતલબ એક ખેડૂતનો ફોન હતો, મતલબ ફૂલડું બેઠું છે પણ પોપટો ગાય ગા વધતો નથી. તો આપણે જે શેણાનો પોપટો બેઠો વજન વધારો તો શેણામાં પણ એ દવા સારું કામ કરે છે ડીપી પ્લસ. એ છતાં કોઈ પણ પ્રશ્નો નીચે આપણો મોબાઈલ નંબર આવે છે. અને હવે જે આપણે આગળ મેન વાત કર્યો છો, કાલે આપણે રવિવારે હરાજી બંધ હોય તો કાલે આપણે એક વિડીયો દેવાના છે. મતલબમાં ડુંગળી એનાલિસિસ ગયા અઠવાડિયે પણ આપણે કર્યું હતું કે ભાવ વધશે કે ઘટશે એ મતલબ એ મુદ્દા ઉપર. તો કાલનું આપણું એ ટાઇટલ ઉપર ફરીથી આપણે જઈશું, પછી આવતા અઠવાડિયામાં કેવું છે થોડુંક એનાલિસિસ કરશું. આપણે તમને ગયા અઠવાડિયે કીધું ત્યારે કે હજી ભાવ નહીં બેસે અને બેઠો નથી. આજે થોડોક ભાવમાં સારી મતલબમાં થોડીક તેજી છે, એ આગળ તમે વિડીયો જોશો એટલે ખબર પડશે. તો આવો દર રવિવાર આપણું એનાલિસિસ આવશે, એના આધારે આપણે થોડું ઘણું નક્કી કરશું. હું કહું થાય એવું પાકું નહીં, પણ આપણે થોડું ઘણું કરીએ છીએ. અને બીજું જે આપણે રોજની માટે વિડીયોમાં કહીએ છીએ એક મુદ્દો મેન, તમારી ડુંગળી પાકી ગઈ હોય ભાવ બેહવાના નથી, ખટે ખોટી પાછી મતલબમાં 15-20 દિવસ કાસો માલ નહીં લાવતા. તમે વિડીયોમાં જોવો છો સારી ક્વોલિટી અને સારા ભાવ આવશે, નબળી અને નબળા આવે. તો આપણો નબળો ભાવ ન આવે, વજન ન ઘટે, એની માટે કાસો માલ કહેવાની એક ખાસ મારી નમ્ર વિનંતી છે ખેડૂત મિત્ર. તો મળશું હવે આપણે આગળના વિડીયો સાથે.
331. હા.
આ ડુંગળીના 412 રૂપિયા, 420,
31 32 34 35 36 38 49 40 70 70 370 4 72 73 74 75 76 77.
331.
दादा क्यों ना पाड़ रहे हो? 70 77 78 78 78 ના પાડે.
વકલ આપો, ગાડી પૂરી.
80, 81, 82, 83, 83, 83 રૂપિયા, 83, 84, 85, 86, 87, 88, 88, 88, 388 રૂપિયા, 388, 388 રૂપિયા દ્વારકાધીશ. હા કાકા.
388.
388, 18 થેલી, 19. 51, 61, 61 રૂપિયા, 61, 62, 70, 71,
70, 480.
80, 80, 81, 82, 83, 84, 85, 86, 90, 91,
90.
સહી એમ હા.
92, 93, 99, 400.
93. 400.
હજી એક થેલી આપો.
400 રૂપિયા, 400.
લાગે છે કેમ લાગે અમિતભાઈ?
400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400 રૂપિયા સુજાત, 400 રૂપિયા સુજાત. ચાચા કો બોલાવ, ચાચા કો લીખો.
આ ડુંગળીમાં 400 રૂપિયા, 400.
ઉપર में 24. હાલો, હા, 19 ને 24.
હલો, માલ હારો છે. 57, 57, 57, 57, 257, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 288, 288. ઠેલ દે ભાઈ. રૂપિયા 296 સુજાત લખો, 296.
296.
હાલો, કેટલી થેલી?
8 5 60 70 71 72 73 75 76 77 78 80, 81, 82, 85, 86, 88, 89, 90, 91, 91, 91, 91, 91 રૂપિયા, 91.
એક નંબર માલ છે માઇકો સુપર.
હા હા એવું ચાચા હે. 92, 92, 92, 92, 93, 94, 95, 96, 97,
સાચા હોય એટલે
400.
400, 1 રૂપિયો, 401, 2, 3, 4, 5, 6, 6, 6 રૂપિયા, 7, 8, 9, 10, 10 રૂપિયા, 10, 11, 12, 13, 14, 15, 15, 415 રૂપિયા, 415, 416, 17, 17 રૂપિયા, 417, 417, 18, 19, 20, 21, 21 રૂપિયા, 421 રૂપિયા રઘુવીર, 400.
20.
421, 421.
ઓય, જોવા દેજો ભાઈ, જોવા.
300 રૂપિયા, 300 રૂપિયા, 300 જાય છે, જાય છે, જાય છે. 70, 70, 270, 71, 72, 75, 76, 80, 81, 82, 85, 86, 77, 90, 91, 92, 95, 300, 300 થઈ ગયા. બોલ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 25, 25, 25 રૂપિયા, 325, 325, 325. ઠેલે ભાઈ.
આજે મને એમ છે, હાલો, હું છું.
25, 325.
કરો 26.
26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38,
28. બોલો, કેટલી થેલી છે?
38, 39, 39, 40, 41.
હે? 41.
42, 43, 44, 44, 45, 46, 47,
ન્યાય 43 લ્યો હામાં બધા ભરીને 45, 47.
ટીમાણા વાળા છો પાછી ખબર છે ને?
48, 48,
તળાજા વાળા નથી,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, થેલી નાખો
48, 48. છેલ્લે આપ ભાઈ.
તારું કામ નહીં હું તળાજા વાળા નથી, ટીમાણા વાળા છે પાછા.
ભાઈ. રહો જજો સાહેબ.
48 રૂપિયા, 48, 48 રૂપિયા લખો ભાઈ મારુતિ.
હા, એમ કામ
348,
27, 27, 27. પણ વાહે કોક બોલવા દે ને, તું ના પાડવા માંડે. 27 તારે ક્યાં ડોફા લેવા માંડ ને.
ખોટો ખોટો હું પાયા કરે.
27 ક્યાં?
મારા આવે.
27.
સાહેબ, અમે વેપારી છીએ હો પાછા.
હા, એ વેપારી છે અહીંયા તારી પાસે.
તમે શું કે આનંદ કરે?
હા, હજારમાં છો તમે. 27, 27, 327. તારા છે, હા તારા છે.
મારા પાક જ છે.
27,
અબ્બાઈ બાર કો કે કોઈ જીવવા ન આવે તો હાથા વેપારી ભરાઈ દો.
ચાલુ છે. 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45.
હું ગંદન
તું નાખવા માંડ્યા ફાટે છે.
ભાઈ મારા મારા
350.
50, 51, 51,
51.
52.
52, 53, 54, 55, 56, 57, 58, 59, 59, 60, 61, 61, 61, 61 રૂપિયા, 61, 361 રૂપિયા, 361, 361, 361.
હું થયું આનું? ઉભા રહ્યો તો.
વાની
જય રણછોડ. 361.
361 દેશી ડુંગળી.
ને મેં શરૂ રાખ.
100 રૂપિયા, હો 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 હો.
હાલો, હો લખી લોટ નંબર બોલો.
આ માલવા
પણ લોટ નંબર બોલો.
લોટ નંબર તો આની પછી
ઉભા રહ્યો.
હાલે ભાઈ
वो मना कर रहा है 122 में.
400, 410, 410 રૂપિયા, 410,
દો હાલો
હાલો 410.
410 રૂપિયા, 410. સુધાર લખો, 410.
410, 410.
કોઈને બોલવાનો મોકો બસ ભાઈ નો આપ્યો.
હાલો, થેલી બોલો ભાઈ, બોલો થેલી.
થેલી 13 26 લોટ નો ગાંઠ.
તારે ફાવી જાય આમાં ટેકો થઈ જાય.
ઓ ઉભા રહ્યો, જવા દ્યો.
50, 50, 300 ને 70, 70 રૂપિયા, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77.
કેટલા ને? 70. હાલો, જવા દ્યો, મય જાય. કેટલી થેલી છે?
100.
હાલ ભાઈ, પાયર પાછા.
77 થયા હું ભાઈ.
78.
78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92,
80 80 80 80 80.
ભરત કાક બોલે એનો તો લ્યો.
93, 94. એનો કાંઈ નો હાલે. 94 થઈ ગયા બોલો.
તમે બે રમો.
94, 95,
95.
400. હા,
400, 400 રૂપિયા, 401,
કાકાને 401.
2.
2, 3, 4, 5, 6,
હા,
કાકા નાખ
6, 6 રૂપિયા, 406, 7, 8, 10,
10.
11.
11, 11 રૂપિયા, 11, 411.
ભલે ભલે ભલે.
મારા
12.
મારા ને
મારા મારા 12, 12, 13,
12.
15
15.
15, 15, 15 હો ગયા.
15. 15 मेरा है.
હોળ હોળ હોળ, એના ચાચાના હોળ પાકા.
16.
17 કરો, દાદાને છોડી ગયો.
17, 17, 17,
तो उनको तो पहले 17 हो गए.
મારા છે ને મારા
18, 18, 19, 19, 20,
19 રૂપિયા છે બહાર લે.
પગવાને લાવો.
આપો
20 રૂપિયા, 20 ઠેલ દે ભાઈ.
હવે થેલી આપો, હવે થેલી આપો.
21.
21, 22, 25,
25.
હા,
25 રૂપિયા, 425, 425.
425.
कितना थैली है?
કેટલી ઠેલી છે?
હલો 22 ઠેલી. હલો
લોટ નંબર બોલો.
સુપર માલ આવ્યો.
269, 269, 70, 71, 72, 75, 76, 80, 81, 82, 85, 86, 88, 88, 89, 90, 91, 92, 95, 96, 97, 97, 98, 99, 301, 2, 10, 11, 15, 16, 21, 21 રૂપિયા, 321, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31, 331, 32, 33, 33 રૂપિયા, 333, 333,
હા ભાઈ. 310, 15, 21, 23.
લખજો, 333.
333, 34, 35, 35, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44,
333.
બસ હવે આને દે ને.
45, 46, 46 રૂપિયા,
બા દ્યો ને. દ્યો
બરાબર, એ સમજી ગયા લાગે.
46, 46,
દ્યો દ્યો.
હા, સમજી ગયા.
ખાલી એક દિન ઉભો રાખવું પડે ને.
હા, ઊભો રાખવો પડે.
46, 46,
વીઆઈપી છે, તું કે એટલો રૂપિયો નાખો,
હા હા, વીઆઈપી.
46, 46 રૂપિયા, 46, 46 રૂપિયા
એના મોઢે મારે રૂપિયો નાખવાનો છે.
દ્યો. જોયું? ખોટે ખોટી.
મારુતિ.
આ તારો ભાગીદાર હાવ ખોટો મારા ભાઈ.
ભાગીદાર હાવ ખોટો મારા.
346.
તું અમારો પાડોશી છો કે દુશ્મન છો એલા?
દુશ્મન છે યાર.
હવે તો 21 બાઘા બાઘા 200 બાઘા કયો.
201, 2, 5, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 46, 46, 46, 246.
એ બસ કાકા, એ વી આવજો. એ વિકી એ કઈ રવિભાઈ લખો છો.
એ ભાઈ, આનું શું થયું? હે
બસ અહીં વી આવજો. માલ વીઆઈપી છો, બહુ ઉગો નથી, એ તો કાઢી નાખશું તારે. આવો માલ તો આ માલ
એક કાઢી નાખજો.
46 મારા
246, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 55, 55, 255, 56.
આને લ્યો આને.
તું ન બોલતો તો કા તું હરાજી કરવા માંડ.
અત્યાર મારા
57, 57 રૂપિયા, 58,
58.
59.
59, 60, 61, 62, 63, 64, 5, 7, 80, 80 રૂપિયા, 80,
એ મારા 80 હાલ, 80 હાલ.
ઓરે થેલી લે, થેલી
એ
80 રૂપિયા,
લઈ લે.
થેલે હોય છે, થેલે માલ વી આવજો.
80,
આ કાકા ઠાઠામાં નાખી દો એટલે લીલા લે.
ઠાઠાનો માલ છે, ઠાઠાનો માલ.
મેરા 80 હો.
80, 80, 80,
ભલે ઉગા રાખ, ડટા રાખ.
આવો છે હાલો.
80 રૂપિયા, 80 રૂપિયા. સુજાત.
તુજા લખજો 280 રૂપિયા લખજો રવિભાઈ, 280 માં.
280. 280.
બોલો રવિભાઈ.
321 રૂપિયા, 321, 321,
લોટ નંબર બોલો.
3 3
321 રૂપિયા, 321, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 346, 346, 47, 48, 49, 50, 51, 52, 52,
આના
સારું છે.
53,
કયો તો ભાઈ લેવાનું છે તો જોવા દે ને.
જો કાંઈ નો ઘટે માલમાં. વાહ માલ વાહ.
અહીં જોવા આવ્યો, લેવાનો છે વળી.
53 રૂપિયા, 53. સમીર બોલ ભાઈ.
તમે એમ ના કરતા લેવા હારો વકલ લે ને એમ વાત કરો છો, બીજી વાત કરો.
ઈ જોવાનું આ લેવાનું નથી.
શું કરવા આવ્યો તને ખબર?
45, 42, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 69, 69, 369,
સસ્તું જાય નહીં કાલનું ઈ કે.
બોલો, હું છું આનું તો બોલા ધડ 20 20 બધાને ગાંજા એ કરતા ગાંડા પેલા સાનો મને 100 રૂપિયા લઈ લીધો.
369, 369, 300, 369, 369 રૂપિયા, 369 રૂપિયા લખો ભૂદેવ 369.
369.
હાલો 150 રૂપિયા, 150, 150, 150, 150.
હાલમાં 25 થેલી 25.
300 રૂપિયા, 300, 300, 300 રૂપિયા, 300 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10,
વાહ માલ વાહ.
3.25 કયો
25, 26,
હા, જોવા ગયો.
31 35 ઠોક
32, 35, 36, 40,
46
40.
41, 45, 45, 46, 46 રૂપિયા, 346, 346.
45. હાલો હારું છે, હારું છે.
છેલ્લે ભાઈ
હવે થેલી આપો, થેલી આપો. બહુ સારો માલ.
એવું છે.
હા
હાલો કેમ ગયો ઓલો?
46 રૂપિયા, 46, 47, 47 રૂપિયા, 48, 49, 50, 50 રૂપિયા, 50 રૂપિયા, 350, 350 રૂપિયા,
મને અમારે શું ચાલી? હવે 49.
અબ્બાસભાઈ હાલો ઉભા ઉભા જોજો.
350, 51, 52, 52 સંજયભાઈ,
પેલી વાર ડુંગળી પકડી. થેલી આવવા દો. વાહ માલ વાહ.
देखो, सुनो सुनो सुनो,
52 રૂપિયા, 52, 352, 352 રૂપિયા, 352 લખો મારુતિ 352. પગ લઈ લ્યો.
352,
1 રૂપિયા, 301, 301, 301 રૂપિયા, એક વાર, બે વાર, 301.
હાલે તારા આવતો તો
મારા છે ને સાહેબ, સારું છે.
તારું કાંઈ નથી નાખવામાં. મેં નાખ્યું 300 કીધું પતાવી.
તમે આપણે 305. હાલો મારે 6.
5 રૂપિયા, 5, 6, 7, 7 એના તો
મારા નહીં મળતા સાહેબ.
તો ક્યાં ગયો તું?
7 રૂપિયા,
આ થેલી સડે પછી મુજારો થવાનો.
7 રૂપિયા, 7, 7 રૂપિયા, 307 રૂપિયા, 307 રૂપિયા.
બરોબર.
જય રણછોડ 307.
307,
હાલો 200 રૂપિયા, 200,
આ કેટલી થેલી?
વીડિયો વાળા સાહેબ
341 રૂપિયા, 341, 341, 42, 43,
મારો પાકા મૂક દો.
60 60
60, 61,
ઉપર દેશી
62 ગયો.
62,
ઠેલી આપો, ઠેલી આપો.
હા હે
65,
62,
સાસ આયા.
66 તો મેં કીધા.
એ પ્યાસે તમારે
67, 67, 70, 70, 70,
70,
71
71, 71, 72,
72.
73.
73, 73 રૂપિયા, 73, 74.
ઠેલી આપો, ઠેલી આપો, સુપર માલ છે.
કોને છે?
હેઠે ઉતરી જાઓ, હેઠે ઉતરી જાઓ.
कबड्डी में क्या साथ नहीं है।
હાલો સુપર માલ.
ચલ ચાચા.
74, 74, 75, 76, 77, 78, 80, 81, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા.
75, 80.
રઘુવીર 381.
381 બ્લેક માં જુદું લખજે સમેત.
381,
આ ડાયરી આનો અલગ બનાવજો. 15
40 રૂપિયા, 40, 40, 40, 40,
એવું ને એવું જ છે.
પાકા પાકા પાકા
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50, 50 રૂપિયા, 50, 350, 51, 52, 53, 54, 55, 60, 60, 60, 60 રૂપિયા, 360, 60 મારા પાકા તોય
ઈની ખેડૂતનું
અમારા નહીં.
નહીં.
અરે અમારા 61 એવો ને એવો માલ.
61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 69, 70, 70 રૂપિયા. બોલો બીભાઈ.
ઓલું 81 માં ગયું.
70 રૂપિયા, 70,
આમાં કઈ એવું ન હોય. અમારે તો
71,
71,
1200 માં ગયું તું. આવો આ તંબુરા વગાડવા.
ઉપર દેશી ખખડે સૂકો માલ.
71 રૂપિયા, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78, 78 રૂપિયા, 378, 378, 378 રૂપિયા.
74, 75, 77.
રઘુવીર 378.
378,
તારે તો અહીં આવી ગયો ને.
જાવું છે બોર.
72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 96, 99, 400 રૂપિયા. એક રૂપિયો, બે, ત્રણ,
હાલો સુપર માલ.
3 રૂપિયા સમીર, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 411, 12, 13, 14, 15, 16, 17, 17, 18, 21, 22, 22 રૂપિયા, 22.
હાલો સારું છે. 21, 21.
તારે જોયે ઠેલી?
હાલો સારું છે.
ઠેલી આપો ભાઈ.
નહીં, હું તો હું કરે મને મારી
લે.
23, 24, 25, 25 રૂપિયા,
બળે છે બળે.
હાલો સારું છે.
25, 25 રૂપિયા, 25, 26, 26 રૂપિયા, 426 રૂપિયા, 26, 26, 26, 26,
ઠેલી આપો, ઠેલી આપો ભાઈ. હાલો સારું છે.
26 રૂપિયા, 26, 26, 27, 27, 27 રૂપિયા, 427, 28, 28 રૂપિયા, 29, 30,
હાલો ને. હાલો એવું ને એવું.
30માં પૂછો.
30, 30 રૂપિયા, 30 રૂપિયા, 430, 31,
ભાઈ ભાઈ
બોલ બાબા, આપો 3 આપો.
31, 431, 431 રૂપિયા, 431. લખો ભાઈ, હિંમત કોટન 431.
431, 431.
100 કરીને ઓર્ડર.
શું જોવાનું?
70, 70, 70, 71, 401, 11, 12, 21, 22,
400 રૂપિયા. 11, 21, 31,
હાલો સારું છે.
31, 32, 35, 35, 435, 435, 435 રૂપિયા,
35.
એ ભાઈ શું છે? હાલો સારું છે.
435, 435,
ઉભો રહ્યો.
અહીંયા અહીંયા
435, 36,
36, 36, 36.
41.
41, 41 રૂપિયા, 41, 441 રૂપિયા, 441.
હા,
લખો ભાઈ, હિંમત કોટન 441.
441, 441, super quality.
9 ઠેલા 42 લોટ નંબર.
ચાચા પેર લે લો આપકા.
ભાઈ આ ખોલો ભાઈ,
સાચા કે ખોલો.
સુપર માલો, માલમાં ફૂલ ગેરંટી. જોઈ લ્યો. અમે
21 રૂપિયા, 21,
કેટલા?
30 રૂપિયા કયો સાહેબ.
30, 31, 32, 4, 44, 44, 45, 46,
32, 444 ચોપડ, 45, 46,
51.
51, 51, 451, 451, 451, 52, 53, 53 રૂપિયા, 453 રૂપિયા, 453, 453 રૂપિયા, 453.
51 પટરે 51. ઉભા રહેજો. ચલો 52, 52, 53. જય ભોળાનાથ.
ભોળાનાથ.
જાદુ કરીને અમે
453 રૂપિયા,
453, 453.
453.
ગાડી મોકલ દે.